હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો ડીડી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો ઘણા વિદ્યાર્થીઓ મિત્રોનો પ્રશ્ન હતા કે ક્યારે કોલ લેટર શરૂ થશે અને હાલમાં જે ભરતી ચાલી રહી છે તેની જિલ્લા ફાળવણી ક્યારે શરૂ થશે મિત્રો. અને ઘણા વિદ્યાર્થી મિત્રોને કેટલી વાંધા અરજીઓ રદ કરવામાં આવી છે અને હવે કેટલા વ્યક્તિઓ દ્વારા આ રેસમાં આવવાના છે, કેટલા વિદ્યાર્થીઓ, તો એવા પ્રશ્નો હતા. તો મિત્રો, તો આપણે વીડિયો આગળ આગળ બતાવવાના છે કે હવે શું છે એમ. તો એ પહેલાં તમે ન આવો તો પહેલાં સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. તો ચાલો આજ વાત કરી કે કોલ લેટર ક્યારે શરૂ થવાના છે મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો કે અપડેટ દ્વારા જેમાં 7 જાન્યુઆરી 2026થી 12 જાન્યુઆરી 2026ની દોડના કોલ લેટર શરૂ થવાની શક્યતા છે મિત્રો. કોઈ કન્ફર્મ ડેટ આવી નથી હજી, ખાલી શક્યતા જ છે. એટલે કન્ફર્મ ડેટ આવશે એટલે આપણે વિડીયોમાં આગળ બતાવી દઈશું. એટલે હજી કાંઈ કન્ફર્મ ડેટ નથી આવી, ઓફિશિયલ ન્યૂઝ ભરતી બોર્ડ દ્વારા આપવામાં આવી નથી. તો ત્યારબાદ મિત્રો, નેક્સ્ટ અપડેટમાં એવું છે કે જેલ સિપાહીની ફાળવણીના લિસ્ટ હાલમાં જાહેર થઈ ગયા છે. તમે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને તમે જોઈ શકો છો કે તમારી જિલ્લા ફાળવણી ક્યાં કરવામાં આવી છે. એટલે જેલ સિપાહીના લિસ્ટ અત્યારે હાલમાં ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર અપલોડ કરી દેવામાં આવ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે ત્યાં જઈને જોઈ શકો છો કે તમારી ક્યાં ફાળવણી કયા જિલ્લામાં કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, નેક્સ્ટ અપડેટ એ છે કે જાહેર ક્રમાંક જીઆરપી 2025-1 અન્વયે પોલીસ કેડર, લોકરક્ષક કેડરની એક કરતાં વધુ અરજીઓને રદ મર્જ કરવા બાબત જરૂરી સૂચના ભરતી બોર્ડની વેબસાઇટ, એટલે તમે જોઈ શકો છો આ વેબસાઇટ ઉપર જે ફોર્મ અરજીઓ રદ થઈ હતી અને મર્જ જેના જેના ફોર્મ થયેલા છે અરજીઓ, તે આ વેબસાઇટ ઉપર છે. તમે ત્યાં જઈને જોઈ શકો છો કે તે કેટલા વિદ્યાર્થીઓની અરજી રદ કરેલી છે. તે કાળજીપૂર્વક ઉમેદવારોને ધ્યાનમાં લેવાનું છે મિત્રો. તો આપણે અત્યારે વાત કરીશું કે હવે પછીના કેટલા ફોર્મ રહ્યા છે અને કેટલા હવે રેસમાં દોડ કરવાના છે. તો વાત કરીશું જેમાં એલઆરડી પીએસઆઈ મિત્રો, 2026માં ફોર્મ ભરાણા હતા 14,28,546 ફોર્મ ભરાણા હતા મિત્રો. તેમાંથી માઇનસ થયા છે 58,228 ફોર્મની અરજી રદ કરવામાં આવી છે. એટલે એને માઇનસ કરતાં હાલમાં 10,600ની ફી ન ભરી હોય તેવા ફોર્મ નીકળ્યા હતા મિત્રો. ત્યારબાદ હવે ટોટલ વધ્યા છે એમાંથી 14,28,546માંથી 13,59,698ના હવે કન્ફર્મ ફોર્મ રહ્યા છે. એટલે ઘણા વિદ્યાર્થીઓ મિત્રોને પ્રોબ્લેમ હતો કે અમારું નામ નીકળ્યું કે નથી નીકળ્યું, તો તમે ચેક કરી ઓફિશિયલ વેબસાઇટ ઉપર છે. ત્યારબાદ પીએસઆઈ અને એલઆરડીને ફી ના ભરી હોય એવા 10,620 ફોર્મ અને એક કરતાં વધુ અરજી કરી હોય એવા 58,228 ફોર્મ રદ થયા છે હાલમાં. તો અહીંયા તમે જોઈ શકો છો કે 1,42,800 માઇનસ 68,400 848 ઇક્વલ, અહીંયા તમે સરવાળો થાય છે, તમે ખાસ ધ્યાન દેજો. 13,59,152 અરજીઓ અત્યારે હાલમાં થઈ છે. તો ટોટલ બાદ કરતાં આટલી અરજીઓ થઈ છે, જેમાં 14 લાખ કરતાં પ્લસ ત્યાંમાંથી એટલી અરજીઓ વધી છે. એટલે કે એક સીટમાં 100 ઉમેદવારો રેસમાં છે, તો દોડ પછી આ આંકડો એક સીટમાં 20થી 25 થઈ જશે મિત્રો. એક સીટ મેળવવા માટે 20થી 25 વિદ્યાર્થીઓ અત્યારે દોડમાં છે મિત્રો. એટલે ત્યારે તમે ખાસ કરજો, જેથી કે તમારું નામ આવી શકે. તો મિત્રો, આવી જ અપડેટ મેળવવા તમે અત્યારે તમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, the DD ઓફિશિયલને મિત્રો. તો ચાલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.